Bharuchની નિર્ભયાને રહેંસનારાને આકરી સજા મળશે. સુરતમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviએ હુંકાર કર્યો. આરોપીને કડક સજા મળે તેવા પ્રયાસ ચાલુ છે. ઝડપથી ચાર્જશીટ થાય તેવા પ્રયાસ ચાલુ છે.
અને એ સંબંધમાં એક વિકૃત માનસિકતાવાળા સંબંધી દ્વારા એક દીકરી ઉપર દુષ્કર્મ કરવામાં આવે અને જે ઘટના બને છે એ ઘટના પછી રાત દિવસ કામ કરીને એની ચાર્જશીટ ઝડપથી પૂર્ણ કરીને એને સજા અપાવવા માટે કામગીરી ચાલી રહી છે. તમે કલ્પના કરો કે તમે જે વ્યક્તિ પર આટલો વિશ્વાસ કરો છો, એક જ ગામના લોકો છો, એક સાથે અહીંયા રોજગારી માટે ગુજરાતમાં આવ્યા અને એક સાથે કામગીરી શરૂઆત કરી, એકબીજાના ઘરે અવર જવર હોય અને એ એ સંબંધનો દુરુપયોગ કરનાર વ્યક્તિ એક દીકરી પર દુષ્કર્મ કરે, એવા બી અનેક કિસ્સાઓ અમે જોયા છે. તેથી સમાજમાં કયા પ્રકારે સંબંધ રાખવો, કેવા લોકો જોડે રાખવો અને એ લોકો જોડે નાની નાની દીકરીઓને આપણે વિશ્વાસ રાખીને એમને જે છૂટ આપતા હોય છે એ આપવી કે નહીં આપવી એ સમાજે બી ખૂબ ઊંડાણપૂર્વક વિચારણા કરવી જરૂરી છે.